જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને લોકસભા અધ્યક્ષે ભગવાન બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ આપી. સંસદ ભવનમાં ધરતી આબાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન. આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની અને ધરતી આબા તરીકે પૂજનીય ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે, જે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સંસદ ભવન પરિસરમાં તેની તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના સભાપતિ શ્રી જગદીપ ધનખડ તથા લોકસભા અધ્યક્ષ શ્રી ઓમ બિરલા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ ભગવાન બિરસા મુંડાને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસથી દર વર્ષે પંદર નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામ અને રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમુદાયના અમૂલ્ય યોગદાનને સન્માનિત કરવાનો છે. આ વર્ષે તેમની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પંદર નવેમ્બર બે હજાર ચોવીસથી પંદર નવેમ્બર બે હજાર પચીસ સુધી દેશભરમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, જેનો આરંભ આ કાર્યક્રમથી થયો હતો. સંસદ ભવનના પ્રેરણા સ્થળ પર આયોજિત આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓ અને સંસદ સભ્યો સહિત અનેક ગણમાન્ય વ્યક્તિઓએ પણ ઉપસ્થિત રહીને આદિવાસી ગૌરવના પ્રતીક એવા મહાન ક્રાંતિકારીને શ્રદ્ધાપૂર્વક યાદ કર્યા હતા. રાષ્ટ્રપતિએ તેમના સંદેશમાં જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાનું જીવન અને તેમના આદર્શો દેશવાસીઓને હંમેશા પ્રેરણા આપતા રહેશે અને જનજાતીય સમાજ સહિત સમગ્ર દેશના ઉજ્જવળ ભવિષ્યનો આધાર બનશે.